નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 સપ્ટેમ્બર 2024, અત્યારે સાંજના 5:30 વાગ્યાનો સમય થયો છે. મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આજથી જ કરવામાં આવી છે. ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો, કારણ કે બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ ડિપ્રેશન બની ગઈ છે, એટલે કે વધુમાં વધુ મજબૂત બની છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે કયા કયા વિસ્તારોમાં આજે તેમજ આવતીકાલે વરસાદની સંભાવના રહેલી છે. અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સુધીના જે આ વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળે છે. તો ખાસ કરીને સૌથી પહેલાં આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, સિહોર અને ઘોઘામાં સામાન્ય વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, શિનોર, દહેજ, ભરૂચ, ડેડિયાપાડા તેમજ નર્મદા જિલ્લો, કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી તેમજ નવાપુર, નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, સાપુતારા તેમજ ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની, દમણ, દાદરા, નગર હવેલી આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, પીપલોદ, ગોધરા, ચાંપાનેર, ડાકોર, આણંદ, મહુધા, મહેમદાવાદ, ધોળકા તેમજ તારાપુર, બોરસદ, વડોદરા, કરજણ, ડભોઈ, છોટા ઉદેપુર, અલીરાજપુર, કવાંટ આજુબાજુના તમામ વિસ્તારો, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ, દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, મોડાસા, હિંમતનગર, મહેસાણા, મોઢેરા સાઈડના જે વિસ્તારો છે, ચાણસ્મા, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા તેમજ ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં, સાગબારા સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે વાત કરીએ આજે રાત્રિના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના વિસ્તારો હોય તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય તેમાં વરસાદ જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ગોંડલ, જસદણ, અમરેલી, ગીર સોમનાથ, મહુવા સુધી સામાન્ય ઝાપટા. તો આગળના વિસ્તારોમાં વલભીપુર, ભાવનગર, શિહોર, પાલીતાણા, તળાજા, ઘોઘા આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ. તો બોટાદ, બરવાળા, ગઢડા, રાણપુર, ધંધુકામાં પણ હળવાથી ભારે વરસાદ. તો દક્ષિણ ગુજરાતમાં સોતરા કાઢે તેવો વરસાદ પડશે. જંબુસર, કરજણ, શિનોર, ડભોઈ તેમજ નર્મદા, દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા સાઈડના જે વિસ્તારો છે તેમજ સુરત અને તાપી, બારડોલી સુધીના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જેમાં સૌથી વધારે ભરૂચ આજુબાજુના વિસ્તારો, જંબુસર, કરજણ, દહેજ તેમજ કોસંબા, વંકલ આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે.
તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, ખેડા, આણંદ તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, રાધનપુર, દિયોદર, ભાટસણ, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ, હિંમતનગર, ઈડર અને ખેડબ્રહ્મા સાઈડના જે વિસ્તારો છે, પાલનપુર, ડીસા, આબુ રોડ, અંબાજી, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો ખાસ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના આજે રહેલી છે. આવતીકાલે વહેલી સવારની વાત કરીએ તો 7 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે, જેમાં રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, ગોંડલ, અમરેલી, જસદણ, બોટાદ, ભાવનગર, શિહોર, પાલીતાણા, ગારિયાધાર, તળાજા સુધીના વિસ્તારો તેમજ વલભીપુર, ઉમરાળા આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના. કચ્છમાં રાપર આજુબાજુ તેમજ સૌરાષ્ટ્રના પણ ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, જામનગરમાં હળવો વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, ખંભાત, અમોદ, રાજપીપળા, ભરૂચ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, અમદાવાદ, વિરમગામ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં પણ આવતીકાલે સવારે વરસાદ તૂટી પડશે, જેમાં સૌથી વધારે જે ખંભાતનો અખાત છે તેની નજીકમાં વરસાદની સંભાવના છે. તો આવતીકાલે બપોરની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદ અમરેલી, જાત્રોડા તેમજ આજુબાજુના જે અમરેલી પંથકના જે વિસ્તારો છે, દામનગર, લાઠી તેમજ ગારિયાધાર, પાલીતાણા, શિહોર, બુધેલ, ભાવનગર, તળાજા સુધીના વિસ્તારો, અલંગ સુધીના વિસ્તારો, વલભીપુર, ગઢડા, આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો ખાસ સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોની વાત કરીએ, જેતપુર, ગોંડલ, જસદણ, બાબરા, અમરેલી પંથકમાં સૌથી વધારે, તો કાલાવડ, જામનગર, ધ્રોલ, થાન, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, આ જે બધા વિસ્તારો છે તેમાં વધારે વરસાદ જોવા મળશે. ઓછો વરસાદ જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં સાવ ઓછો વરસાદ રહેશે. કચ્છમાં પણ પૂર્વ કચ્છના ભાગોમાં જ્યાં ઓછો વરસાદ છે ત્યાં વરસાદની સંભાવના છે. વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ આજુબાજુ પણ આવતીકાલે વરસાદ રહેશે. તો પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવો વરસાદ રહેશે. રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ આજુબાજુ પણ વરસાદની શક્યતા રહેલી છે. તો જોઈએ આવતીકાલે સાંજના 6 વાગ્યાની અપડેટ, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે રાજકોટ, શાપર વેરાવળ, ગોંડલ, જસદણ, ગઢડા, વલભીપુર, બરવાળા, ધંધુકા, રાણપુર, બોટાદ, ભાવનગર, શિહોર તેમજ ઘોઘા, વાંકાનેર, મોરબી, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, લીંબડી, નળ સરોવર, આ જે બધા વિસ્તારો છે, ધ્રોલ, મોરબી, હળવદ, આ બધા વિસ્તારો તેમજ ગાંધીધામ આજુબાજુના વિસ્તારો, ભસાવ, ભુજ, મુન્દ્રા, કચ્છ, એટલે કે રાપર, ખાવડા સહિત કચ્છના વિસ્તારો, મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, ખેડા, આણંદ, ઉત્તર ગુજરાતમાં રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો આવતીકાલે ખાસ કરીને બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત બનશે અને આવતીકાલે રાત્રિની અપડેટ જોઈએ તો કચ્છના મોટા ભાગના વિસ્તારો લખપત, ખાવડા, નલિયા, ભુજ, રાપર આ બધા વિસ્તારો, સૌરાષ્ટ્રમાં પણ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના વિસ્તારો તેમજ સૌથી વધારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો જેમાં દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, વડનગર, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ આજુબાજુના જે વિસ્તારો છે, સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, ભાટસણ, દિયોદર, સુઈગામ તેમજ થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, વડોદરા, ખેડા, આણંદ આ વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ છોટાઉદેપુર સુધીના વિસ્તારોમાં જોવા મળશે. આવતીકાલે બપોરની વાત કરીએ એટલે કે આગામી 4 તારીખમાં બપોરના સમયની વાત કરીએ તો તેમાં પણ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. આગામી 5 તારીખમાં પણ સમગ્ર કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત કે જેમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. આગામી 6 તારીખની વાત કરીએ તો તેમાં પણ ગુજરાતની અંદર બંગાળની ખાડીની સિસ્ટમ સક્રિય રહેશે. ત્યાં તો 8 તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં એક નવું લો પ્રેશર બનવાનું છે. આ જે લો પ્રેશર છે તે પણ ગુજરાત તરફ આવશે, તો આગામી 10-11 તારીખ સુધીમાં તે ગુજરાત સુધી તેનો ટ્રફ લંબાઈ શકે છે. તો હવે આપણે જોઈએ ખાસ કરીને પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો અત્યારે હાલ આસના વાવાઝોડું છે તે હજુ પણ અરબી સમુદ્રમાં મસ્કટથી આગળ વધી, ઓમાનથી આગળ વધી અને ચાલી રહ્યું છે. તેમજ ગુજરાતમાં અત્યારે 30થી 32ના પવનની ઝડપ છે. આવતીકાલે પણ પવનની ઝડપ નોર્મલ રહેશે. આગામી 4 તારીખથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં પવનની ઝડપ વધશે. 5 તારીખની વાત કરીએ તો ઓલ ઓવર ગુજરાતમાં 45 જેવી પવનની ઝડપ આપણને જોવા મળશે. 6 તારીખની વાત કરીએ તો તેમાં પણ ગુજરાતમાં 40થી 45ની ઝડપે જોટાના પવનો ફૂંકાતા જોવા મળશે. આગામી 10-11 તારીખ સુધીમાં પવનની ઝડપ નોર્મલ રહેશે. હવે આપણે જોઈએ હવામાન વિભાગની અપડેટ, કેટલા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા આજે તારીખ 2/9/2024 માટે 24 કલાક સુધી ચેતવણી આપવામાં આવી છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠાની અંદર ઉત્તર ગુજરાતમાં જોઈએ તો ઓરેન્જ એલર્ટ છે, જ્યારે સાબરકાંઠા, અરવલ્લી, આ જે જિલ્લાઓ છે તેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. મધ્ય ગુજરાતમાં ખાસ કરીને જોઈએ તો અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે, જે મધ્યમ એલર્ટ ગણી શકાય. સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલીમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો ઓરેન્જ એલર્ટની વાત કરીએ, જેમાં દાહોદ, પંચમહાલ, વડોદરા, મધ્ય ગુજરાતના આ જિલ્લા છે જેમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો છોટા ઉદેપુર જિલ્લો એવો છે જેની અંદર મધ્ય ગુજરાતનો જિલ્લો છે અને રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. દક્ષિણ ગુજરાતની વાત કરવી છે ત્યારે ખાસ કરીને નર્મદા જિલ્લો અને સુરતમાં રેડ એલર્ટ, ભરૂચ તેમજ ડાંગ, તાપી, વલસાડ, નવસારી, દાદરા, દમણ, નગર હવેલી કે જેમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો અત્યારે ગુજરાતના 3 જિલ્લા એવા છે જેમાં રેડ એલર્ટ આજે જાહેર કરી દીધું છે. જ્યારે ગુજરાતના ટોટલ 8 જિલ્લા એવા છે જેમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. જ્યારે ગુજરાતના ટોટલ જિલ્લાની વાત કરીએ તો જેમાં 9 જિલ્લા એવા છે જેમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધું છે. તો હવે જોઈએ આવતીકાલની અપડેટ, જેમાં આવતીકાલે 3 તારીખ માટે ખાસ Bharuch, Surat red alert, Bhavnagar, Botad orange, Anand, Vadodara, Narmada, Tapi, Dang, Navsari, Valsad orange alert, Chhota Udepur, Panchmahal, Kheda, Ahmedabad, Surendranagar, Rajkot, Amreli yellow alert હેઠળ આપવામાં આવેલું છે. તો જોઈએ હવે આગામી 4 તારીખની અપડેટ, જેમાં કચ્છ ઉપર, બનાસકાંઠા ઉપર અને નવસારી, વલસાડ તેમજ દાદરા, દમણ, નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ. જ્યારે પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, સુરેન્દ્રનગર, મોરબી, સુરત, તાપી, ડાંગ યલો એલર્ટ હેઠળ આવરી લેવાયા છે. આગામી 5 તારીખ માટે માત્ર કચ્છ, બનાસકાંઠા તેમજ પાટણ અને દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ, દાદરા, નગર હવેલી જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. જ્યારે આગામી 6 તારીખ માટે નવસારી, વલસાડ, દાદરા, દમણ, નગર હવેલીમાં યલો એલર્ટ. બાકી આગામી 7 સપ્ટેમ્બર નવસારી, વલસાડ, દાદરા, દમણ, નગર હવેલી માટે યલો એલર્ટ. બાકીના વિસ્તારોમાં કોઈ જાતનું એલર્ટ નથી. તો કહી શકાય આગામી 3 દિવસ એટલે કે બીજી, ત્રીજી અને ચોથી તારીખ સુધી ગુજરાતમાં વરસાદનું એલર્ટ રહેલું છે. તો ખેડૂત મિત્રો, આ હતી હવામાન વિભાગની અપડેટ. આજે ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ નોંધાયો. ડાંગમાં 4 ઇંચ જેટલો વરસાદ આજે નોંધાયો છે અને ખાસ 50 જેટલા તાલુકામાં આજે વરસાદની પધરામણી થઈ ચૂકી છે નવા રાઉન્ડમાં પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં. તો ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut.